તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો આજે તારીખ સોળ જુલાઈ બે હજાર પચીસ, વાર બુધવાર. આજના તાજા અને નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર આજે વાદળોનો ઝુંડ જે છે તે ભૂક્કા કાઢશે, જેને લઈને આજે ગુજરાતમાં જે છે તે મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે અને જેને લઈને આજે અને આવતીકાલના રોજ ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ ભૂક્કા કાઢવાની છે તેવું લાગી રહ્યું છે. જેને જોતા મિત્રો એવું લાગી રહ્યું છે કે આગામી ત્રણ દિવસ હજુ ગુજરાત રાજ્ય ઉપર નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે વરાપ અને ગરમીને લઈને પણ વાતાવરણમાં પલટો આવવાનો છે. ટૂંકમાં આજના હવામાન સમાચાર જાણવા તમારા માટે ખૂબ જરૂરી બનવાના છે, કારણ કે આજે બધી જ આગાહી મિત્રો જે છે તે મિક્સ થઈ છે, એટલે કે વરસાદની પણ આગાહી છે, સિસ્ટમો પણ બની રહી છે અને બીજી તરફ તમને જણાવી દઈએ તો ગરમી અને વરાપને લઈને પણ ઓફિશિયલી હવામાન વિભાગ તરફથી પણ માહિતીઓ આપવામાં આવી છે અને આજે મિત્રો નકશાઓ પણ બહાર પાડવામાં આવ્યા છે. તો ખાસ કરીને આજે અને આવતીકાલના રોજ એટલે કે તારીખ સોળ અને સત્તર ગુજરાત રાજ્યની અંદર કેવું વાતાવરણ જોવા મળવાનું છે માહિતી મારે તમને આપવાની છે. સાથે જ આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યમાં કેટલો વરસાદ જોવા મળશે, પાંચ દિવસનું હવામાન કેવું જોવા મળશે, બધી જ માહિતી વિગતવાર જાણીએ. તેની પહેલા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો મિત્રો કરી લેજો, જેથી મિત્રો દરરોજના હવામાન સમાચાર જે છે મિત્રો તમે આ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ ટાઈમ બગાડ્યા વગર, તો અત્યારે મિત્રો જે છે તે અરબ સાગરની અંદર એક મોટું લો પ્રેશર બની રહ્યું છે, જોઈ શકો તમે સ્ક્રીન ઉપર. અને આ લો પ્રેશરીય સિસ્ટમને કારણે હાલ ગુજરાત રાજ્ય ઉપર એવું નથી કે કમ્પ્લીટ વરસાદ બંધ થઈ જવાનો છે. હજુ પણ બે દિવસ માટે એટલે કે જે છે તે તારીખ સોળ અને તારીખ સત્તર જુલાઈના રોજ ગુજરાત રાજ્ય ઉપર વરસાદ રહેવાનો છે. મોટા વરસાદો જોવા નહીં મળે, છતાં પણ આજે અને આવતીકાલના રોજ ગુજરાત રાજ્ય ઉપર વરસાદ તો રહેવાના છે. છતાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને વરાપની જે આગાહી કરવામાં આવી છે તે કેને લઈને છે, કઈ તારીખથી વરાપ નીકળશે એ બધી માહિતી આપણે આ વિડીયોમાં આગળ જાણીશું. સૌથી પહેલા મિત્રો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર કેવું હવામાન દેખાઈ રહ્યું છે, કેવી સિસ્ટમો બનેલી છે તેના વિશે જરાક મિત્રો ધ્યાનથી માહિતી મેળવી લઈએ. તારીખ સોળ તારીખ વિશે તો ખાસ કરીને સોળ તારીખે સેટેલાઇટના માધ્યમથી શું દેખાઈ રહ્યું છે, ગુજરાત ઉપર કેવા વાદળો દેખાઈ રહ્યા છે, તો તમે સ્ક્રીન ઉપર અહીંયા જોઈ શકશો કે ગુજરાત રાજ્ય ઉપર તમે જુઓ તો અત્યારે હાલ કોઈ મોટા વાદળોના ઝુંડ જે છે તે પસાર થઈ રહ્યા નથી. જેટલા પણ વાદળો છે તે મિત્રો જોશો તો ઉત્તરીય ગુજરાતમાં પાકિસ્તાન તરફથી આ રીતના મિત્રો જે પસાર થઈ રહ્યા છે અને બાકીના જે મિત્રો વાદળો છે તે જોઈ લોકો આ બંગાળની ખાડીના ઝોન આસપાસ મિત્રો અથવા તો મધ્ય ભારતની આસપાસ જોવા મળી રહ્યા છે. ટૂંકમાં અહીંયા મિત્રો જે વચ્ચે આપણું ગુજરાત એક સાઈડ આવેલું છે ત્યાં કોઈ મોટું વાદળ અત્યારે હાલ બનેલ નથી અને એ જ કારણ છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે આસપાસ કોઈ મોટી સિસ્ટમ જે છે તે તોળાઈ રહી નથી. છતાં પણ મિત્રો એક કારણ તમને એ જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે સિસ્ટમ એક મોટી પસાર થઈ રહી છે. જી હા મિત્રો, ઉપર પાકિસ્તાન તરફથી એક મોટી સિસ્ટમ આગળ વધી રહી છે, તમને દેખાડી પણ દઈએ સ્ક્રીન ઉપર, તો તમે જોઈ લ્યો મિત્રો, ખાસ કરીને પાકિસ્તાન લાગુનો જે આ વિસ્તાર છે ત્યાંથી એક સિસ્ટમ પસાર થઈ રહી છે અને બાજુમાં મિત્રો જે છે તે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં ભોપાલ અને ઝાંસી અને ઇન્દોર બાજુના વિસ્તારથી મિત્રો જે છે એક સિસ્ટમ આ રીતની ગુજરાત તરફ આવી રહી છે. આ બધી સિસ્ટમોને કારણે ગુજરાત રાજ્યમાં આજે પવનની ગતિ પણ સારી રહેવાની છે. લગભગ ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ ફૂંકાઈ શકે અને સાથે જ જે છે તે આજે ગુજરાત રાજ્યની અંદર વરસાદીય વાતાવરણ પણ રહી શકે. એટલે કે આજે અને આવતીકાલે સોળ અને સત્તર તારીખના રોજ જે છે તે ગરમી અને વરાપ નીકળશે નહીં. આ બે દિવસ ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. અને ત્યાર પછી મિત્રો અમારા અનુમાન મુજબ તમને જણાવીએ તો તારીખ સત્તર થી લઈને ત્રેવીસ વચ્ચે ગુજરાતમાં વરાપ નીકળશે, એટલે કે ગરમીનો માહોલ તમને જોવા મળવાનો છે. આ તો મિત્રો થઈ ગયા આગામી ગુજરાતમાં પાંચ થી છ દિવસ કેવું હવામાન દેખાઈ રહ્યું છે. ત્યારબાદ હવે જોઈએ કે જે નકશાઓ અને ઓફિશિયલ માહિતી સામે આવી છે તે શું જણાવી રહી છે. તો સૌથી પહેલા મિત્રો આ નકશો તમને દેખાડી દઈએ તો આ નકશાને આધારે જાણીએ કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ખાસ કરીને આજનું હવામાન કેવું સૂચવી રહ્યું છે અને આગામી અઠવાડિયું જે છે તે કેવું જોવા મળી રહ્યું છે તેના વિશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો તો આ નકશો જે છે તે હવામાનની કંપની દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને આ નકશો શું સૂચવે છે તે પણ મિત્રો જાણવું જરૂરી છે, કારણ કે નકશાને આધારે આપણે સમજી શકીએ કે ગુજરાત રાજ્ય પર અત્યારે કોઈ સિસ્ટમ છે કે નહીં. તો સૌથી પહેલા મિત્રો જોઈ લો, આજે કેસરી ભાગ તમે આ જોઈ રહ્યા છો. અહીંયા આ કેસરી ભાગ જે છે તે મિત્રો એક મોટી વરસાદની સિસ્ટમ છે, જે તમે જુઓ તો ગુજરાત રાજ્યના ઉપર થઈને પસાર થઈ રહી છે. અહીંયા મિત્રો બંગાળની ખાડીમાં આ સિસ્ટમ બની રહી છે, પછી આ રીતનો માર્ગ પકડીને આ સિસ્ટમ આ રીતની અહીંયા પાકિસ્તાન લાગુના વિસ્તાર ઉપર જઈ રહી છે. અને આપણું ગુજરાત જુઓ તો મિત્રો અહીંયા નીચે રહી જાય છે, એટલે કે સિસ્ટમ ગુજરાતના એકદમ બાજુમાંથી મિત્રો જોશો તો આ રીતની પસાર થવાની છે, જેની અસર ગુજરાતના ઘેરાવાને થવાની છે. એટલે કે સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી અસર પહોંચાડશે, જેને લઈને તારીખ સોળ અને સત્તર જુલાઈના રોજ સો એ સો ટકા ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદ રહી શકે. ત્યાંથી આગળ મિત્રો વાત કરીએ તો જોઈ લો મિત્રો, ખાસ કરીને ઓફિશિયલી જે છે તે નકશાઓ પણ હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. આ નકશો આજનો છે અને જોઈ લો મિત્રો, આજે જે છે તે ગુજરાત રાજ્ય ઉપર ખાસ કરીને વરસાદનું વાતાવરણ કેવું છે, કયા કયા ઝોનમાં કેટલા વરસાદની આગાહી છે તો જોઈ લઈએ. ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના ભાગમાં હવામાન વિભાગ દ્વારા આજે જે છે તે ભારેથી અતિભારે વરસાદનું સિગ્નલ મળી રહ્યું છે, જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થયેલો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થયેલો છે. બાકી જે સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુનો વિસ્તાર છે ત્યાં એકદમ હળવા અથવા મધ્યમ વરસાદની જે છે તે આગાહી આપવામાં આવી છે નકશાને આધારે. ત્યારબાદ મિત્રો ગઈકાલે ક્યાં કેટલો વરસાદ પડ્યો તેની માહિતી આપીએ તો ગઈકાલે જે છે તે મિત્રો દસ થી બાર જિલ્લાની અંદર બે થી લઈને સવા બે ઇંચનો વરસાદ પડ્યો છે અને ટોટલ પચીસ જિલ્લાની અંદર દોઢ ઇંચથી લઈને એક ઇંચ વચ્ચેનો વરસાદ પડ્યો છે. તેની વચ્ચે સૌથી વધારે વરસાદ મિત્રો પાટણ જિલ્લામાં પડ્યો છે, જ્યાં સરસ્વતીની આસપાસ મિત્રો અઢી ઇંચથી પોણા ત્રણ ઇંચ વરસાદ છે. નર્મદા, વલસાડ, સુરત, સાબરકાંઠા, પંચમહાલ, ડાંગ, ભરૂચ, વલસાડ, તાપી, તેની સાથે મિત્રો નર્મદા, ખેડા, સુરત, નવસારી, આણંદ, તેની સાથે બનાસકાંઠા, છોટાઉદેપુર, વડોદરા, આ બધા જિલ્લાઓ છે કે જ્યાં મિત્રો એકથી લઈને અઢી ઇંચના વરસાદો ગઈકાલના રોજ નોંધાયા છે અને આજે પણ આવા વરસાદો ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે, કારણ કે મેં તમને જણાવ્યું તે અનુસાર સિસ્ટમો એવું નથી કે સાવ ગુજરાત ઉપરથી જતી રહેશે. કેટલાક કમોસમી વરસાદના જે મિત્રો ખાસ કરીને વાદળો હોય છે કે જે સિસ્ટમ વગર આગળ વધતા હોય છે તે વાદળની ગતિવિધિઓને કારણે આજે પણ ગુજરાત રાજ્ય ઉપર વરસાદો છૂટાછવાયા જોવા મળવાના છે. અને વરાપને લઈને જે અપડેટ છે મારે તમને એ પણ આપવાની છે. વેધર મોડલ આઇકોન અનુસાર જણાવીએ તો વરાપ પણ મિત્રો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર સો સો ટકા નીકળવાની આગાહી છે, કારણ કે વરાપને લઈને મિત્રો એવી અપડેટ છે કે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં તારીખ અઢારથી લઈને ત્રેવીસ વચ્ચે વરાપ અને ગરમીનો માહોલ રહેશે.
બે થી ત્રણ ડિગ્રી તાપમાન પણ વધશે, જેથી ગુજરાતીઓને ગરમીનો અહેસાસ પણ થશે. પરંતુ આજે અને આવતીકાલે એટલે કે સોળ અને સત્તર તારીખના રોજ અત્યારે મિત્રો વરાપ નહીં નીકળે. આ બે દિવસ જે છે તે વરસાદનો એક નાનકડો રાઉન્ડ જે છે તે હજુ પણ આગળ લંબાઈ ગયો છે, કારણ કે ગુજરાત રાજ્ય પર જોઈ લો તો વાદળોના ઘેરાવા અત્યારે હાલ ખૂબ વધી રહ્યા છે. તો ચાલો મિત્રો, એક પછી એક હવે જાણીએ કે ગુજરાતમાં આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે. કોઈ એક ગામના નામ લઈને તમને જણાવીએ કે કયા કયા ગામમાં આજે ભારે વરસાદની જે છે તે આગાહીઓ દેખાઈ રહી છે. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની વાત કરીશું, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર જ આજે ભારે વરસાદની આગાહી છે. ગઈકાલે પણ અહીંયા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અમુક જિલ્લામાં અને આજે પણ પડે તેવા એંધાણ છે. તેની વચ્ચે કયા કયા જિલ્લામાં આગાહી છે જોઈ લઈએ. તો મિત્રો, અહીંયા જોઈ શકો તમે સ્ક્રીન ઉપર આજે ખાસ કરીને અહીંયા મહેસાણા જિલ્લાથી લઈને આગળ વધીએ તો અહીંયા વડનગરના વિસ્તારો, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, માણસા, મોઢેરા, હારીજ, ચાણસમા, પાટણ, રોડા, રાધનપુર, સિદ્ધપુરના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્માના વિસ્તારો અને ત્યાંથી પણ મિત્રો ઉપરના વિસ્તારો તરફ નજર મારી લઈએ તો જોઈ શકો આબુ અંબાજીના વિસ્તારોથી લઈને ધાનેરા પંથક, થરાદ, સુઈગામ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી સહિતનો મિત્રો આ જેટલો પણ આ ઉત્તરીય ગુજરાતનો મિત્રો આ પટ્ટો છે, તો આ સળંગ પટ્ટાની અંદર એક મિત્રો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ અત્યારે તમે મિત્રો આજે રાજસ્થાન તરફના વિસ્તારોમાંથી મિત્રો જે પસાર થઈ રહી છે તેને કારણે એક અપર એર સર્ક્યુલેશન મિત્રો અહીંયા બની રહ્યું છે. આ સર્ક્યુલેશનને કારણે મિત્રો જે છે તે ખાસ કરીને સિસ્ટમનો ઘેરાવો ઉત્તર ગુજરાતમાંથી પસાર થવાનો છે. એટલે કે સિસ્ટમ એકદમ જોઈ લો મિત્રો આ રીતની ઉત્તર ગુજરાતમાંથી અડીને આ રીતની પસાર થવાની છે અને જેની અસર જે છે તે મિત્રો અહીંયા ઉત્તરીય ગુજરાતના ઝોનમાં થશે. ત્યાંથી મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ આજે મધ્યમથી ભારે વરસાદો જોવા મળી શકે. બે બે ત્રણ ત્રણ ઇંચના વરસાદો જોવા મળી શકે. તેમાં કયા કયા જિલ્લાઓમાં આગાહી રહેશે તો જોઈ શકો ગોધરા, લુણાવાડા, દાહોદ, મહીસાગર, ખેડા, નડિયાદ, કપડવંજ, બાલાસિનોરથી લઈને ધોળકા, ડાકોર, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, કડી, આ મિત્રો એ વિસ્તારો છે મધ્ય ગુજરાતના કે જ્યાં મિત્રો જે છે તે મધ્યમથી હળવા વરસાદના સિગ્નલો છે અને ખાસ કરીને આ ઝોનની અંદર હાલ મિત્રો અત્યારે એવા સિગ્નલો પણ બની રહ્યા છે. અને ખાસ કરીને જે સિસ્ટમ પસાર થવાની છે ખાસ મધ્ય ભારત મધ્ય ભારતના વિસ્તારોમાંથી કે જે મિત્રો ઇન્દોર લાગુના વિસ્તારોમાંથી સિસ્ટમ દેખાઈ રહી છે. અહીંયા સ્ક્રીન ઉપર તમને દેખાડી દઈએ તો વધારે ખ્યાલ આવશે. જોઈ શકો મિત્રો આ જે સિસ્ટમ છે એનો ઘેરાવો અહીંયા મધ્ય ભારત સુધી થઈ રહ્યો છે, તેથી ત્યાં પણ મિત્રો અસર જોવા મળશે. અને એક સિસ્ટમ મિત્રો જોશો તો મહારાષ્ટ્રના ભાગોમાંથી અહીંયાથી મિત્રો જે છે તે આ રીતની ઉપર ચડી રહી છે, જેને કારણે દક્ષિણ ગુજરાતમાં પણ આજે મધ્યમથી હળવા છૂટા છવાયા ઝાપટાઓ જોવા મળશે. કયા કયા ભાગમાં જોવા મળશે જોઈ લઈએ તો મિત્રો જોઈ શકો આઇકોન વેધર મોડેલ અનુસાર દક્ષિણીય ગુજરાતના ભાગોમાં પણ હાઈ લેવલના વાદળો જે છે તે મિત્રો બની રહ્યા છે અને આ જ વાદળોને કારણે આજે દક્ષિણીય ગુજરાતના કયા કયા ભાગમાં વરસાદ રહેવાનો છે જોઈ લઈએ તો જોઈ શકો મિત્રો દક્ષિણ ગુજરાતમાં આજે વડોદરાથી લઈને બોડેલી, છોટાઉદેપુરના વિસ્તાર, ખંભાત, આણંદ, રાજપીપળા, ભરૂચના વિસ્તાર, ત્યાંથી નીચે આવે તો જોઈ શકો ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારોથી લઈને અંકલેશ્વર, સુરત, વ્યારા, બારડોલી અને ત્યાંથી નીચે મિત્રો જે નવસારી લાગુના વલસાડ અને આહવા, ડાંગ, સાપુતારાના ઝોન છે, તો આ બધા ઝોનની અંદર છૂટા છવાયા કમોસમી વરસાદ અને ખાસ કરીને અત્યારે ક સિસ્ટમ વરસાદ, કારણ કે કોઈ સિસ્ટમ નથી પરંતુ આ એક વાદળોના વરસાદો જે છે તે મિત્રો અત્યારે વરસવાના છે, કારણ કે કોઈ સિસ્ટમ અત્યારે હાલ ગુજરાતના ભાગોથી આ રીતની ચોખ્ખી પસાર નથી થઈ રહી. આસપાસથી એક સિસ્ટમો પસાર થઈ રહી છે અને વચ્ચે તેને કારણે ક્લાઉડી વેધર બની રહ્યું છે, એટલે કે વાદળછાયું વાતાવરણ બની રહ્યું છે અને ભેજને કારણે આ વરસાદ આવવાનો છે. ત્યાંથી આગળ સૌરાષ્ટ્રમાં જોઈ લઈએ તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો એકલ દોકલ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ, તો અમુક જિલ્લાઓમાં કોઈ વરસાદની આગાહી રહેશે નહીં. સૌથી પહેલા ભાવનગર જિલ્લાને લઈને જોઈ લઈએ તો ભાવનગર જિલ્લાના ઉપરીય તાલુકાઓની અંદર વરસાદની આગાહી રહેશે, જેમ કે વલભીપુર, ગારિયાધાર, પાલીતાણા, શિહોર, બુધેલ, ભાવનગર આ વિસ્તારોની અંદર જે છે તે ભારેથી મધ્યમ વરસાદની આગાહી રહેશે. જ્યારે નીચેનો જે વિસ્તાર છે જેમ કે મહુવા, તળાજા, ત્યાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, કારણ કે ત્યાં કોઈ પણ વાદળ દેખાઈ રહ્યું નથી. સેમ ટુ સેમ મિત્રો અમરેલી જિલ્લામાં પણ સેમ ટુ સેમ વાતાવરણ જોવા મળી રહ્યું છે. જોઈ શકો અમરેલી જિલ્લામાં અમરેલી, બગસરા, ધારી, સાવરકુંડલા અને બાબરામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. જ્યારે રાજુલા, લીલિયા અને નીચેના દુધાળા, ખાંભા બાજુ કોઈ પણ વરસાદની આગાહી રહેશે નહીં. ઉપર જોઈ લઈએ બોટાદ જિલ્લામાં તો જોઈ શકો બોટાદ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે. ખાસ તો રાણપુર, ધંધુકા, બરવાળા, ગઢડા, સાળંગપુર અને માંડવાના જે આ પંથકો છે ત્યાં છૂટાછવાયા ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ બની શકે. રાજકોટ જિલ્લામાં મિત્રો જુઓ તો આજે કોઈ મોટા વાદળો બની રહ્યા નથી, છતાં પણ ચોટીલા, થાનગઢ બોર્ડર બાજુ જે છે તે હળવાથી મધ્યમ વરસાદ બની શકે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સહાગી હાઈ લેવલની સિસ્ટમ બની રહી છે, જેને કારણે સુરેન્દ્રનગર, નળ સરોવર, ધાંગધ્રા, હાલવડ, મોરબી અને નવલખી બાજુના ભાગોની અંદર મધ્યમથી હળવા વરસાદ બની શકે. બાકીના જિલ્લાઓની અંદર મિત્રો હાલ કોઈ મોટી સિસ્ટમ બનેલ નથી. જોઈ શકો જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર કે ગીર સોમનાથ આ ભાગોની અંદર હાલ ફિલહાલ માટે મિત્રો કોઈ સિસ્ટમ બનેલ નથી. તો હાલ મિત્રો આજે ક્યાં ક્યાં કેટલો વરસાદ આવશે તે માહિતી અહીંયા પૂર્ણ થાય છે, જેની અંદર મિત્રો મેં તમને એક એક ગામના નામ લઈને માહિતી આપી કે કયા કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ રહેવાનો છે. બાકી આગામી પાંચ દિવસનું હવામાન કેવું રહેશે તો જણાવી દઈએ, આજે અને આવતીકાલના રોજ એટલે કે તારીખ સોળ અને સત્તર જુલાઈના રોજ ગુજરાત રાજ્યની અંદર મધ્યમથી ભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે અને આ સિગ્નલો પૂર્ણ થયા બાદ આગામી દિવસોમાં શું થવાનું છે જણાવી દઈએ તો અઢાર તારીખથી વરાપ નીકળશે, જે ત્રેવીસ જુલાઈ સુધી ચાલે તેવું આપણું એક અનુમાન છે. અને ત્યાર પછી તો એક મોટો ખુખાર રાઉન્ડ આવી રહ્યો છે, ખાસ કરીને ત્રેવીસ તારીખથી લઈને ત્રીસ જુલાઈ સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં એક ભારે વરસાદનો રાઉન્ડ બનવાનો છે અને તેની વચ્ચે ઓગણીસ તારીખના રોજ નક્ષત્ર પણ બદલાઈ જવાનું છે, પુષ્પ નક્ષત્ર. તેના વિશે પણ એક વિસ્તારથી વિડીયો આવનારા આની અંદર વાત કરીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. ગુજરાત રાજ્યમાં કયા ગામથી તમે આ વિડીયો જોયો અને તમારા ગામનું હાલ વાતાવરણ કેવું છે જરૂર કોમેન્ટમાં લખજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી દરેક લોકો આજ માટે રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.